પુસ્તક ગિરનારના સિદ્ધયોગીઓ, લેખક અનંતરાય જી. રાવલ. પ્રકરણ 18. વિશ્વંભરની વિદાય, સંયોગ અને વિયોગ. બ્રાહ્મ મુહૂર્ત પહેલા પથારીનો ત્યાગ કરતા મેં જોયું તો વિશ્વંભર રાબેતા મુજબ ઝરણાને કાંઠે નૈમિત્તિક કર્મ માટે જતો રહ્યો હતો. પ્રત્યેક દિવસ મારા માટે નૂતન હતો. હૃદયમાં આનંદની સાથે ન સમજાય તેવો આજે વિષાદ થઈ રહ્યો હતો. આજના આ વિષાદના અનુભવનું કારણ સમજાતું ન હતું. ખૂબ વિચારને અંતે મને લાગ્યું કે ગઈકાલે ધૃતરાષ્ટ્ર માટે યુધિષ્ઠિરને જે વિષાદ થયો હતો, કદાચ તેવો જ વિષાદ મને થઈ રહ્યો હતો. નારદજીનો યુધિષ્ઠિરને ઉપદેશ જ્ઞાન અને શાંતિ માટે થયેલો. નારદજીના એ શબ્દો સૂચક હતા. જેણે સર્વકર્મોનો ત્યાગ કર્યો છે એવા ધૃતરાષ્ટ્રને તમે વિઘ્નરૂપ ન થતા. આ વાક્ય મને સમજાયું. ઘણી વખત ઉચ્ચ કક્ષાએ પહોંચેલા સાધકને તેમના પ્રિયજનો સ્નેહ અને માયા દર્શાવી તેમને તેમાં પરિપ્લાવિત કરી નાખી સાધકને તેની સાધનામાંથી વિચલિત કરી નાખે છે. સાધકે તો સંયોગ અને વિયોગથી પર થઈને બધા જ માયાના બંધનોને ઉખેડી નાખી પરમ તત્વમાં લીન થઈ જવાનું હોય છે. આવું તો જ બને જો સ્વજનો સાધકથી દૂર રહે અને સાધક પણ સ્વજનોના પ્રેમથી વિચલિત ન બને તે માટે સ્વજનોથી દૂર રહી એકાંતનું સેવન કરે. નારદજીએ અનેક પ્રકારે યુધિષ્ઠિરને વારંવાર શોક ન કરવા માટે જ કહ્યું. નારદે કહ્યું હતું, બધા લોકપાલો, દેવો ઈશ્વરની જ આજ્ઞાનું પાલન કરે છે. ઈશ્વર જ સર્વ પ્રાણીઓનો પરસ્પર સંયોગ અને વિયોગ કરાવે છે. વિચાર કરતો પ્રાતઃ કર્મની સર્વ વિધિ પતાવી હું પણ વિશ્વંભરની સમીપ જઈ શિલા ઉપર બેસી ગયો. વૃક્ષોથી આચ્છાદિત ટેકરીઓ ઉપર નિરભ્ર આકાશ, પૃથ્વી પરથી ચલાઈને આવતા ભેજયુક્ત ઠંડા પવનની શીત લહેરોનો આનંદ માણતો હું સંયોગ અને વિયોગના ખ્યાલને ભૂલી ગયો. મને થયું કે સર્વત્ર સર્વમાં ચેતન સ્વરૂપે હું જ વિચરી રહ્યો છું, તો સંયોગ વિયોગ ક્યાં રહ્યા? બરાબર છે. હું વિચારી રહ્યો હતો ત્યાં જ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. સંયોગ અને વિયોગ એ માયાએ ઊભી કરેલી ભ્રમણા છે. માયાની જ આ બધી ઇન્દ્રજાળ છે અને મુક્તિ માટે એ માયાજાળને તોડી ફોડી નાખવાની છે. જ્ઞાનરૂપી તલવાર વડે કાઢી નાખવાની છે. પછી થોડું અટકીને વૃદ્ધ વિશ્વંભર બોલ્યો, છતાં એમાં પણ થોડી વાત છે. ઉચ્ચ કક્ષાનો પરસ્પરનો સાત્વિક પ્રેમ પણ જ્ઞાનીને શોકાતુર કરી નાખે છે, તો સામાન્ય મનુષ્યની તો શી વાત કરવી? પછી થોડીવાર મૌન સેવી વિશ્વંભર પુનઃ બોલ્યો, શ્રી કૃષ્ણ અને અર્જુનનો પરસ્પરનો પ્રેમ અદ્વિતીય હતો. પાંડવો કૌરવ યુદ્ધના વિનાશ પછી યદુવંશનો વિનાશ થયો હતો, પરંતુ યુધિષ્ઠિર સહિતના ભાઈઓને હજી સુધી તેની જાણ થઈ ન હતી. સૂતજી ભાગવત કથામાં કથા કહેતા કહે છે, એક દિવસ અર્જુન સંબંધીઓને મળવા અને શ્રી કૃષ્ણનું ચરિત્ર તથા અભિપ્રાય જાણવા દ્વારકા ગયો હતો. તેને ઘણા મહિનાઓ વીત્યા હતા, છતાં તે જ્યારે આવ્યો નહીં ત્યારે યુધિષ્ઠિરે ભયંકર ઉત્પાત જોયા. ઋતુધર્મ અર્થાત ઋતુઓના ક્રમમાં ફેરફાર થતો જોવામાં આવ્યો. તેથી કાળની ગતિ ઘોર થઈ પડી. મનુષ્યોના મન ક્રોધ, લોભ તથા અસત્યથી યુક્ત થઈ ગયા. મનુષ્યોની આજીવિકા પણ અત્યંત પાપ ભરેલી થઈ ગઈ. મનુષ્યો પરસ્પર કપટ કરવા લાગ્યા. પિતા કન્યાઓને વેચતો થયો. પુત્ર માતા પિતાનું પોષણ કરતો ન હતો. આ રીતે શુકન અપશુકનો અને મનુષ્યોની પ્રકૃતિને લોભાદી ધર્મદ્વાળી જોઈ યુધિષ્ઠિર નાના ભાઈ ભીમસેનને કહેવા લાગ્યા, હે ભીમસેન, શ્રી કૃષ્ણનું ચરિત્ર અને અભિપ્રાય જાણવા મેં અર્જુનને દ્વારકા મોકલ્યો છે. આજે 7 મહિનાઓ વીતી ગયા છે, છતાં એ કયા કારણોથી હજી સુધી આવ્યો નથી તે હું સ્પષ્ટપણે નથી જાણી શકતો. ભગવાન શ્રી કૃષ્ણ ક્રીડા કરવાના સાધન રૂપ પોતાના શરીરનો ત્યાગ કરવા ઈચ્છે છે. મને લાગે છે કે દેવર્ષિ નારદના કહેવા મુજબ તે સમય આવ્યો લાગે છે. પછી થોડું મૌન ધારણ કરી ચિંતાગ્રસ્ત ચહેરા સાથે યુધિષ્ઠિર આગળ બોલ્યા, જેમને લીધે આપણે ઘણી સંપત્તિ, સ્ત્રીઓ, પ્રાણ, કુળ અને શત્રુઓ ઉપર વિજય તથા અઢળક સંપત્તિ પ્રાપ્ત થયેલા છે. આપણે કરેલા યજ્ઞોથી જેમની કૃપાથી આપણને સર્વાદિ લોક પણ પ્રાપ્ત થશે, તે ભગવાન શ્રી કૃષ્ણનો સ્વધામ જવાનો સમય શું આવી ગયો હશે? હે ભાઈ ભીમસેન, મને અનેક પ્રકારના અપશુકનો નજરે પડી રહ્યા છે. આ મહાન ઉત્પાતોથી હું અવશ્ય માનું છું કે ભગવાનના ચરણોથી આ ભુવિ શૂન્ય થઈ ગઈ છે અને તેનું સૌભાગ્ય નાશ પામ્યું છે. સૂતજી શૌનકને કથા સંભળાવતા કહે છે, હે બ્રાહ્મણ શૌનક, રાજા યુધિષ્ઠિર એ પ્રમાણે ઉત્પાતો જોઈ મનમાં વિચાર કરતા હતા. તેવામાં અર્જુન દ્વારકાથી આવી પહોંચ્યો. આવતા જ અર્જુન મોટાભાઈ યુધિષ્ઠિરને પગે પડ્યો, પરંતુ યુધિષ્ઠિરે જોયું કે અર્જુન સ્વસ્થ ન હતો. પ્રથમ હતું તેવું તેજસ્વી મુખ અત્યારે મ્લાન લાગી રહ્યું હતું. તે મુખ નીચું રાખીને નીચે નજર કરીને જોઈ રહ્યો હતો. તેના નેત્રોમાંથી આંસુ સરી રહ્યા હતા. આવા નિસ્તેજ નાના ભાઈ અર્જુનને જોઈ યુધિષ્ઠિરના હૃદયમાં ઉદ્વેગ ઉભરી આવ્યો. તત્ક્ષણ તેમને નારદના વચન યાદ આવી ગયા. સંબંધીઓથી વીંટળાયેલા યુધિષ્ઠિરે અર્જુનને પૂછ્યું, હે અર્જુન, દ્વારકામાં મધુ, ભોજ, દશાર્હ, સાત્વત, અંધક તથા વૃષ્ણિવંશના આપણા સંબંધીઓ સુખી છે ને? તથા દાદા શૂરસેન, મામા વસુદેવના નાના ભાઈઓ, માસી દેવકી, પુત્રો તથા વહુઓ સાથે સૌ કુશળ મંગળ તો છે ને? બળરામ, પ્રદ્યુમ્ન આનંદમાં છે ને? ભગવાન શ્રી કૃષ્ણ સુખમાં બિરાજે છે ને? આમ દ્વારકાના બધા કુશળ મંગળ પૂછીને રાજાનું ધ્યાન અર્જુન તરફ જતા તેનું પડી ગયેલું મુખ જોઈને પૂછ્યું, હે ભાઈ, તારું આરોગ્ય તો ઠીક છે ને? તું કેમ આવો ઢીલો અને નિસ્તેજ દેખાય છે? પછી શંકા કરતા રાજાએ આગળ પૂછ્યું, ભાઈ અર્જુન, તને ત્યાં પૂરતા માનપાન તો મળ્યા છે ને કે નથી મળ્યા? તું લાંબો સમય ત્યાં રહ્યો તેથી કોઈએ કદાચ અપમાન કર્યું હોય એવું તો નથી ને? તે શરણે આવેલા કોઈ દુઃખીનો ત્યાગ તો નથી કર્યો ને? તું કોઈ ન જવા યોગ્ય સ્ત્રી પાસે નથી ગયો ને? તે કોઈ નિંદ્ય કર્મ તો નથી કર્યું ને? અથવા નિત્ય અતિપ્રિય અને પોતાના અંતરંગ બંધુ શ્રી કૃષ્ણથી હું રહિત થયો છું? કદાચ ચોક્કસ એમ જ હોઈ શકે. આ સિવાય કોઈ બીજા કારણથી તારા મનમાં આટલી પીડા ન હોઈ શકે. રાજા યુધિષ્ઠિરે અનેક શંકાઓના સ્થાનરૂપ કે જેના ઉપર શંકા કરી શકાય તેવી બાબતો દર્શાવી અર્જુનને અનેક પ્રશ્નો પૂછ્યા, પરંતુ સ્વધામ પધારી ગયેલા શ્રી કૃષ્ણના વિયોગથી અર્જુન કૃશ થઈ ગયો હતો. એ વખતે કૃષ્ણ મિત્ર અર્જુન ભગવાન શ્રી કૃષ્ણનું જ ધ્યાન કરી રહ્યો હતો. તેની કીર્તિ નાશ પામી હતી. હૃદય શોકથી સુકાતું હતું. તે કંઈ પણ ઉત્તર આપી શક્યો નહીં. તેને મહાકસ્તે શોકના આંસુ લૂછી નાખ્યા. શ્રી કૃષ્ણના દર્શન માટે તેની વ્યાકુળતા અતિશય વધી પડી હતી. તે યાદ કરી રહ્યો હતો એ સમય જેમાં યુદ્ધ સમયે શ્રી કૃષ્ણએ કરેલું પોતાના સારથીનું સારથીપણું, ઉપકારીપણું, મિત્રતા અને સંબંધીપણું બધું સાંભળીને અર્જુન ગળગળો થઈ ગયો અને ગળગળી વાણી વડે તેણે મોટા ભાઈને કહ્યું, હે બંધુ, હે મોટા ભાઈ, બંધુરૂપ શ્રી હરિએ મને છેતર્યો છે. તેમણે મારા મહત તેજને હરી લીધું છે. પ્રાણરહિત મળતું શરીર હોય દૈવ અને અપ્રિય લાગે છે, તેમ તેમના વગરનું આ સંસાર મને મળદા જેવું અપ્રિય લાગે છે. હે ભાઈ, તેમની સહાયતાથી મેં કેટલા મહાન કાર્યો કર્યા હતા. જે ભુજાઓ શ્રી કૃષ્ણના પ્રભાવથી જ પ્રભાવશાળી હતી તે મહાસમર્થ ભગવાન કૃષ્ણએ આજે મને છેતર્યો છે. જેમના ચરણ કમલને શ્રેષ્ઠ શિષ્ટો સિદ્ધો મોક્ષ માટે ભજે છે અને જે ભગવાન પ્રેમવશ પોતાને પણ અર્પણ કરી દે છે, તેમને આવા સ્વરૂપના ન ઓળખતા મેં કુમતીવાળાએ તેમને સારથી કર્મમાં સ્વીકાર્યા હતા, અર્થાત સારથીપણું કરાવ્યું હતું. આજે તેમના ગયા પછી મને તે ભગવાનના સુંદર મંદ હાસ્ય વડે શોભતા હાસ્ય વચનો અને પ્રસંગો યાદ આવે છે. તેઓ મને એક સમકક્ષ મિત્ર સમજીને સંબોધન કરતા કહેતા, હે અર્જુન, હે સખે, હે કુરુનંદન વગેરે મધુર શબ્દવાળા સુંદર વાક્યો વડે જ્યારે મને સંબોધતા તે બધું હવે મને યાદ આવે છે અને મારું મન વિહવળ થઈ જાય છે. પછી ગળગળા સાથે અને રૂંધાયેલા કંઠે અર્જુન માંડ માંડ બોલતો હોય તેમ આગળ બોલ્યો, સૂવું, બેસવું, ફરવું, મોટી મોટી પોતાની વાતો કરવી અને ભોજન વગેરેમાં અમે લગભગ સાથે જ રહેતા. પરંતુ કોઈ સમયે જો તેમાં ફેરફાર રહેતો તો મિત્ર, તમે તો મહાન સત્યવાદી છો હો વગેરે વક્ર વચનોથી હું તેમનો તિરસ્કાર કરતો. છતાં મિત્ર જેમનો મિત્ર, પિતા જેમનો પુત્ર અપરાધ ક્ષમા કરે તેમ એ મહાન પરમેશ્વર પોતાની મોટાઈથી અર્થાત વિશાળ દિલ રાખીને, મોટું મન રાખી મારા કુમતીના બધા અપરાધ સહન કરી લેતા. પછી મોટેથી આક્રંદ કરતા અર્જુન આગળ બોલ્યો, હે મહારાજ, હે મારા પ્રિય મિત્ર અને પ્રિય સુહૃદ પુરુષોત્તમથી હું આજે રહિત થયો છું અને તે મારું હૃદય શૂન્ય છે. હું આજે નકામો થઈ ગયો છું. હે ભાઈ, તે કૃષ્ણની 16,000 સ્ત્રીઓનું રક્ષણ કરતા આજે માર્ગમાં દુષ્ટ ગોવાળોએ એક સ્ત્રીની પેઠે મારો પરાજય કર્યો. અહો, એ જ મારું ધનુષ્ય છે, એ જ બાણો છે, એ જ રથ છે અને હું પણ એ જ છું. છતાં આજે બધું ભગવાન શ્રી કૃષ્ણ વિના એક ક્ષણમાં નકામું થઈ ગયું છે. આપણા દ્વારકાવાસી જે જે સ્વજનોનું તમે કુશળ પૂછ્યું હતું તેઓ સર્વે બ્રાહ્મણોના શ્રાપથી મોટ બની મદિરાનું પાન કરી મદાંધ બની એકર સર ઘાસની જોડીઓ વડે વાહે વાહે પ્રહાર કરીને મરણ પામ્યા છે. તેઓમાંથી હવે 4-5 જ બાકી રહ્યા છે. આ બધું ભગવાનની ઈચ્છાથી જ બન્યું છે, કારણ કે તેમની ઈચ્છાથી જ પ્રાણીઓ સંસારમાં એકબીજાના સંહાર અને પાલન કરે છે. તેમણે મોટા મોટા રાજાઓનો સંહાર કર્યો છે અને હવે યાદવો દ્વારા યાદવોનો જ પરસ્પર નાશ કરી પૃથ્વીનો ભાર ઉતારવાની પોતાની ઈચ્છા પૂર્ણ કરી છે. એ પ્રમાણે અત્યંત ગાઢ સ્નેહને લીધે શ્રી કૃષ્ણના ચરણ કમલનું ચિંતન કરતા અર્જુનની બુદ્ધિ શાંત અને નિર્મળ બની ગઈ. ભગવાન કૃષ્ણએ કૌરવ પાંડવોના યુદ્ધના પ્રારંભ વખતે જે ગીતા જ્ઞાન અર્જુનને કહ્યું હતું તે જો કે કાળ, કર્મ તથા વિષય ભોગના આવરણોથી ઢંકાઈ ગયું હતું, તો પણ ફરી તે તે વેળા અર્જુનને યાદ આવી ગયું. તેથી તેનો શોક દૂર થયો, દ્વૈત સંશયો છેદાઈ ગયા, અવિદ્યા નાશ પામી, સૂક્ષ્મ શરીરનું અભિમાન જતું રહ્યું અને તેથી સ્થૂળ શરીર પરના અભિમાનનો પણ સંભવ ન રહ્યો. આ રીતે ભગવાનનું સ્વધામ ગમન તથા યદુકુળનો વિનાશ સાંભળી શાંત થયેલા ચિત્તવાળા રાજા યુધિષ્ઠિરે પણ સ્વર્ગના માર્ગે જવા નિશ્ચય કર્યો. જંગલમાં કથા કહેતા વિશ્વંભર સાથે કદમ મિલાવતો હું ચાલી રહ્યો હતો. વિશ્વંભરે કથા કરતા અટકીને કહ્યું, ભગવાનની કથા સાધકને ઈશ્વરાભિમુખ કરી સત્તત્વનો સાક્ષાત્કાર કરવા માટે વ્યાસજીએ જ લખી છે. ગમે તેવો સાત્વિક સ્નેહ હોય તો પણ સ્નેહીઓએ સંયોગના આનંદ અને વિયોગનું દુઃખ પણ ભોગવવું જ પડે છે.
ભગવાન કૃષ્ણએ પણ સમય જતા દેહનો ત્યાગ કરવો પડેલો. પછી થોડું મૌન ધારણ કરી વિશ્વંભર પુનઃ બોલ્યો, સંયોગ અને વિયોગ તો જન્મતાની સાથે જ જોડાયેલા છે. ઋણાનુબંધ અનુસાર જન્મ થયા પછી સગા સંબંધી અર્થાત માતા પિતા, પુત્ર પુત્રી, ભાઈ બહેન વગેરે સાથે સંયોગ થતા માયાને કારણે તે મારા છે તેવો સ્નેહ બંધાય છે, પરંતુ એ માયા છે. અમુક સ્વાર્થને કારણે બધા સ્નેહી બને છે, વાસ્તવમાં કોઈ કોઈનું સ્નેહી નથી. મૃત્યુ પછી પતિના મળદાથી પણ પતિ દડે છે. થોડો સમય વિયોગનું દુઃખ લાગે છે, પરંતુ દિવસો જતાં બધું થાળે પડી જાય છે, અર્થાત બધું ભૂલાઈને સ્વાભાવિક સ્થિતિનું નિર્માણ થાય છે. આ વાસ્તવિકતા છે. મનુષ્ય જન્મ પહેલા પણ એકલો હતો, મૃત્યુ પછી પણ બધું અને બધાને છોડીને એકલો જ બની જાય છે. મનુષ્ય જીવન કાયમી નથી, સગા સ્નેહી પણ કાયમી નથી, બધું જ પરિવર્તનશીલ છે, માત્ર મૃત્યુ જ નિશ્ચિત છે. આવા સંજોગોનું જ્યારે કુદરતે નિર્માણ કરેલું છે ત્યારે સંયોગ અને વિયોગ સુખ માનવું કે દુઃખ માનવું એ મોટામાં મોટી અજ્ઞાનથી નિપજતી મૂર્ખાઈ છે. માત્ર એક જ ઈશ્વર સનાતન અને કાયમી છે. તે જ આ બધું પોતે પોતાના દ્વારા પોતાના માટે જ નિર્મિત કરે છે. બધું જ તેની ઈચ્છા પ્રમાણે પોતે જ પોતાની ઈચ્છા માટે આવું કરે છે. માટે સંયોગ કરાવવો કે વિયોગ કરાવવો એ ઈશ્વરની ઈચ્છા મુજબની લીલા માત્ર છે. આ સત્ય જ્ઞાની ઋષિમુનિઓ અને સિદ્ધો સારી રીતે સમજે છે, એટલે જ તેઓ સુખ અને દુઃખને, સંયોગ અને વિયોગને નજરઅંદાજ કરે છે અને જડની જેમ રહે છે. અર્થાત પ્રજ્ઞાને સ્થિર રાખી માત્ર ઈશ્વર ચિંતન જ કરે છે. એ જ સાચો માર્ગ છે, એ જ મોક્ષનો માર્ગ છે, એ જ સુખ અને દુઃખની લાગણીના બંધનને કાપી નાખવા તલવાર રૂપી શ્રેષ્ઠ જ્ઞાન છે, જે જ્ઞાનને બ્રહ્મજ્ઞાન, આત્મજ્ઞાન પણ કહેવામાં આવે છે. કારણ કે ઈશ્વર જ મનુષ્ય માત્ર, કીટ, પતંગ, વનસ્પતિ બધાનો આત્મા એક ઈશ્વર જ છે. બધાનો અંશરૂપ પરમાત્મા જ છે. આ બધું તેમનાથી ઉત્પન્ન તેના વડે જ થાય છે અને તેનામાં જ લય પામે છે. માટે સાધકે અહંભાવ અર્થાત હું દેવ છું એવી અવિદ્યા છોડી હું ઈશ્વરના અંશરૂપ તટસ્થ આત્મા છું એવું નિરંતર ચિંતન કરી એ હૃદયને હૃદયસ્થ કરી લેવું જોઈએ. પછી થોડી વાર વિશ્વંભર અટકી મારા ખભા ઉપર હાથ મૂકીને બોલ્યો, આપણે પણ છૂટા પડવાનું છે, કદાચ આવતીકાલે જ અથવા અત્યારે જ, અને તેથી જ તને વિચલિત ન થવા માટે સાવધ કરવા આ બધું હું કહી રહ્યો છું. તારાથી છૂટા પડતા તારા પર અત્યંત સ્નેહ હોવા છતાં મને કોઈ દુઃખ થવાનું નથી. તારે પણ એવી જ મનોવૃત્તિ કેળવીને જરા પણ વિચલિત નથી થવાનું. આપણે કદાચ પુનઃ મળીએ કે ન મળીએ, આવતા જન્મે કે અનેક જન્મો પછી મળીએ કે ન મળીએ, કશો જ ફરક પડતો નથી. બધું જ સ્વાભાવિક છે. કુદરતે ઘડેલા નિયમ મુજબનું અનિવાર્ય સત્ય છે.
આટલું કહી વિશ્વંભર મૌનમય બની ગયો. હું સમજી ગયો કે અમારા છૂટા પડવાની અથવા તેથી મારા માટે સર્જાવાની પૂર્વ ભૂમિકાના ભાગરૂપે વિશ્વંભર મને આવી પૂર્વ સૂચનાઓ આપી આવનારી વિયોગની ક્ષણો માટે માનસિક રીતે તૈયાર કરી રહ્યો હતો. હું વિચારી રહ્યો હતો ત્યાં જ વિશ્વંભર પુનઃ બોલ્યો, ચાલો ત્યારે. હા, ચાલો ત્યારે, મેં પણ હસીને કહ્યું. કથા સાંભળવા હું તૈયાર છું. ગિરનારની ગોદમાં રહીને girnar મહાત્મ્યની કથા સાંભળવાનો હું લહાવો લઈ રહ્યો હતો. એ આનંદભરી ક્ષણોમાં વિશ્વંભરે કથાનો પ્રારંભ કર્યો. girnar ઉપર આગળ ચડતા જ સીડી આગળ કરણીનું વૃક્ષ છે. તેની આગળ ગુફા છે. આગળ ચડતા 12 બારણાવાળો કોટ છે. તેની ઉપરવાસ ગૌમુખી કુંડ છે. 24 તીર્થંકરોના મંદિરો છે. નીચે જતા શેષાઈ વન છે, જે વનમાં ગુફા છે. આગળ જતા ભવનાથ 84 સિદ્ધોનું બેસણું છે. બીજી ટૂંકે અંબાજીનું મંદિર છે. 84 સિદ્ધોનું બેસણું છે. સિદ્ધો વનફળ જડીબુટ્ટી ખાઈને તપસ્યામાં જીવન ગાળે છે. ત્યાં દેવસભા ભરાય છે. બીજી ટૂંકે અંબાજીના મંદિર પછી કાલિકા દેવીનું મંદિર છે, જ્યાં અખંડ જ્યોત બળે છે. ત્યાં રસકુંભી વાવડી છે. ચૈતનવાળી ગૌતમ ગુફા છે. તેમાં ગૌતમ ઋષિ અને અનસૂયા હાલમાં ભજન કરે છે. ત્યાં aghori ની ગુફા પણ છે. ત્યાંથી દક્ષિણ દિશાએ રતનવાવ છે. ત્યાં જે કુંડ છે તેનું નામ સૂરજકુંડ છે. જમાલ શાહ દાતાર છે. તે દાતારનો ડુંગર પણ કહેવાય છે. હાથી પગલું પણ ત્યાં જ છે. પછી જયરવ ભૈરવજબ છે. ભૈરવજબ ઉપર કાળો મીમાં બીજી ઘણી વનસ્પતિઓ છે. હિમાચળિયાનો ખીવનો છે. ત્યાં નળરાજા અને દમયંતી આવેલા છે, જ્યાં શ્રુતા લાગવાથી નળરાજાએ તે ધરામાંથી માછલા પકડીને મારેલા. માછલા દમયંતીના હાથમાં સોંપ્યા હતા, પરંતુ મરેલા માછલાઓ દમયંતીનો હાથ અડતા જીવતા થઈ જતા હતા. એ પછી ઝીણા બાવાની મઢી. યાત્રિકો ત્યાં સુવર્ણરેખા નદીમાં સ્નાન કરી રાત્રિ રોકાણ કરે છે. ચૌદશને દિવસે યાત્રિકો બોર દેવીએ પડાવ નાખે છે. બાદમાં પૂનમને દિવસે ભવનાથ આવી મૃગી કુંડમાં સ્નાન, દર્શન વગેરે કરે છે. દામોદર કુંડ અને રેવતી કુંડમાં સ્નાન કરવું યાત્રિકો જરૂરી માને છે. રેવતી કુંડમાં સ્નાનનું ખાસ મહત્વ છે, કારણ કે પૂનમને દિવસે બપોરે 12 વાગે બધા તીર્થો ત્યાં પધારે છે. તે પછી વાઘેશ્વરી માતાના દર્શન કરી ત્યાં માતાજીના મંદિર પાછળ પહાડ પર જવાનું, જ્યાં 84 સિદ્ધોની બેઠક છે. પહાડ પર ચડતા ત્યાં પાક્કી દેરી છે. કથા અનુસાર જ્યાં મારવાડ રણમાંથી રાજા રણુજાની ઉત્પત્તિ અને સમાધિ છે, તે સમાધિ જ્યારે ખોદી ત્યારે તે ફૂલોનો ગોળો ઉડીને ગિરનારમાં દેવસભામાં પડેલો અને જ્યાં તે ગોળો પડેલો તે ગોળાની સમાધિ બની, જેને રામદેવજીની સમાધિ કહેવામાં આવે છે.
અધર્મનો બંધુ કળજુગ આવ્યો ત્યારે બધા દેવો, ભવનાથ, 84 સિદ્ધો, 88,000 ઋષિઓ, 4 ધામ, 68 તીર્થ બધાએ મળીને કળજુગમાં સનાતન ધર્મનો પાઠ માંડેલો અને ત્યાં બધા સિદ્ધ પુરુષો બેઠેલા અને ત્યારથી જ તે જગ્યાને સૌરા મંડપ નામ પ્રાપ્ત થયું હતું. જ્યાં દેવોએ પાઠ માંડેલો ત્યાં ગોળ કોઠો છે, જ્યાં હાલમાં પણ અખંડ જ્યોત ચાલુ છે, ત્યાં કોઈ નથી જઈ શકતું. તે કોઠાના દરવાજા ખુલતા નથી. બાજુમાં બીજો રૂમ છે, ત્યાં દર મહિનાની અજવાળી બીજનો પાઠ ચાલુ હોય છે. આ girnar ક્ષેત્ર પૃથ્વીમાં મોક્ષપુરી છે, સિદ્ધભૂમિ છે. અહીં અનેક સિદ્ધોનો વાસ છે. જ્યાં હતા વસતા મહાન પુરુષોને તેમના દર્શન થાય છે. કથા પૂર્ણ કરતા વિશ્વંભરે માહિતી આપતા કહ્યું, આ કથા મેં જે સંભળાવેલી તે girnar કલ્પમાં ઉતારેલી છે, જે ફરારી બાવાએ girnar કલ્પમાં આપેલી છે. તેમણે સ્વમુખે આ કથા કરેલી છે. અર્થાત આ કથાનો ઉતારો ફરાળી બાવાએ કરાવ્યો હતો, જે મેં કર્ણોપકર્ણ સાંભળેલો અને વાંચેલો તે જ મેં કથા સ્વરૂપે તને કહેલો છે. girnar મહાત્માની કથા ભક્તિભાવ જગાડી મોક્ષ તરફ ગતિ કરવા પ્રેરિત કરે છે. એટલે જ તારા માટે આધ્યાત્મિક વિકાસના એક ભાગરૂપે આ કથા કહેવી જરૂરી હતી, જે કથા મેં આજે તને સંપૂર્ણ રીતે પૂર્ણ કરી. કહી વિશ્વંભર ધ્યાનની મુદ્રામાં બેસી રહ્યો. હું વિચારી રહ્યો, તો પછી હવે શું? મને લાગ્યું કે કદાચ આ સાથે અહીંનું પણ બધું હવે પૂર્ણ લાગે છે. વિશ્વંભરનો સહવાસ પણ હવે પૂર્ણ થવાનો છે. તે વિદાય લઈ રહ્યો છે, જેના આધારે હું આધ્યાત્મિક દ્રષ્ટિએ ટકી રહ્યો છું, આશાવાદી રહ્યો છું, જેના આધારે આધ્યાત્મિક દ્રષ્ટિએ મારી પ્યાસ સંતોષાઈ રહી છે. હું હવે તેનાથી ચલિત થઈ રહ્યો છું, વિમુખ થઈ રહ્યો છું. જાણે આધ્યાત્મિક પરિવારથી હું છૂટો પડી રહ્યો છું. અરે પડી જઈશ. બધા જ સિદ્ધો જે આધ્યાત્મિક દ્રષ્ટિએ મારું પરિશીલન કરી રહ્યા હતા તેઓ એક પછી એક જતા રહ્યા છે. હવે વિશ્વંભર પણ જશે. હવે girnar પરિસરમાં મારું કોણ? હજુ પણ વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. આવા ક્ષુલ્લક વિચારો છોડી નથી શકતો. ભલે એ વિશુદ્ધ પ્રેમના કારણે પ્રગટ્યા છે, પરંતુ એ વિશુદ્ધ પ્રેમ પણ દ્રઢ બનતા બંધનનું કારણ બને છે. આ વાત આટલી વારમાં જ ભૂલી ગયો. પછી સ્નેહથી મારી પીઠ પર હાથ ફેરવતા તે બોલ્યો, ભૂલ ભૂલ મારા ભાઈ, બધું જ ભૂલી જા. આ ક્ષણિક સંસારના માયિક પ્રેમ, આ સંયોગ વિયોગ એ સ્વાભાવિક કુદરતી ક્રમને કોઈ મિટાવી નથી શકતું. આ ક્ષણિક સંસારમાં જન્મ મૃત્યુ, સ્નેહ દ્વેષ, સંયોગ વિયોગ જે બધું ઋણાનુબંધ અનુસાર થયા જ કરે છે, થયા જ કરે છે. યુગોના યુગોથી ચાલી રહેલી આ વટમાળ છે. તો પછી મારા ભાઈ, આ કટવાળની ફેરફદરડી ફરવાનો નાના બાળકની જેમ આનંદ માણી લેને.
વિશ્વંભરના શબ્દોથી હું ગંભીર બની ગયો. જે સત્ય વિશ્વંભર કહી રહ્યો છે તે સત્યને હૃદયસ્થ કરવા હું પૂરેપૂરો સક્ષમ નથી બની શક્યો. આ પવિત્ર અને મોહરહિત લાગણી મને લાગ્યો કે વિશ્વંભરની નથી, પરંતુ અર્જુન અને કૃષ્ણ વચ્ચેની છે, જેમાં દુન્યવી મોહ માયા નહીં, પરંતુ ભક્તિની છે, સમર્પણની છે, ભાવની જ છે. આવા જ સ્નેહથી હું વિશ્વંભર સાથે બંધાઈ ગયો હતો અને તેથી જ વિશ્વંભરની વિદાય થવાનું જાણી હું વિચલિત બની ગયો હતો. પરંતુ વિશ્વંભરની વાત મને સાચી લાગી. જે સમય અને વર્તમાનની ક્ષણોનો સમય ક્યારે પ્રાપ્ત થવાનો નથી તેવી ક્ષણોનો પૂરેપૂરો ઉપયોગ કરી લેવો જોઈએ. એ ક્ષણોને માણી લેવી જોઈએ, પછી ભલે એ ક્ષણો દુઃખદ હોય કે સુખદ હોય, પરંતુ એ જ સ્વરૂપમાં એ ક્ષણોને માણી લેવી જોઈએ, ધરાઈ ધરાઈને માણી લેવી જોઈએ, કારણ કે પરિસ્થિતિઓ બદલાય છે, ક્ષણો બદલાતી રહે છે. બનતી પ્રત્યેક ઘટના જે તે સમયે આગવું અસ્તિત્વ ધરાવતી હોય છે. મારા girnarના આ પહેલાના અનુભવમાં જે કાંઈ સ્થિતિ હતી તે અત્યારના મારા girnarના અનુભવોથી ઘણી રીતે જુદી હતી. મેં જે કાંઈ જોયું હતું, માણ્યું હતું તે અને આજે હું જે જોઈ રહ્યો છું, અનુભવી રહ્યો છું તેમાં કેટલો બધો તફાવત છે. અત્યારે મારી સાથે કોઈ સંતો નથી અને હું જે જે જગ્યાએ ગયો, જે જે સિદ્ધોને મળ્યો, તે જગ્યાઓ આજે તે જ સિદ્ધો વગરની ખાલી ખમ પડી છે. અત્યારે તપના આનંદથી મહેકતી જે જગ્યાઓમાં જંગલી પશુઓની વિષ્ઠા પડી છે. એટલે કોઈ પણ સ્થિતિને તેના પરિવર્તિત રૂપમાં સ્વીકારી લેવી જોઈએ. સત્ય વિચાર. વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. હવે આ બાબત વિશેષ કહેવાની જરૂર નથી. વિશ્વંભરે હસીને આગળ કહ્યું, આપણે સંતોની સંસ્મૃતિને વાગોળતા તે તરફ પ્રયાણ કરીશું. સંતોની સ્મૃતિને વાગોળતા વિશ્વંભરના આ શબ્દોને હું બરાબર સમજી શક્યો નહીં. ચાલો ત્યારે. વિશ્વંભરના આ શબ્દ સાથે હું અસમંજસ ભાવે ઊભો થઈ તેની સાથે ઝાડી ઝાંખરા અને કાળમીટ પથ્થરોને ટપતું તેના જ સહારે જંગલમાં ચાલી રહ્યો. ચાલતા ચાલતા વિશ્વંભર કોઈ માનસિક સંદેશો મોકલી રહ્યો હોય તેવું મને લાગી રહ્યું હતું, પરંતુ હું તે સમજી શકતો ન હતો. બધું જ જાણે પૂર્વયોજિત બની રહ્યું હતું. આવી સિદ્ધ ભૂમિમાં મારા અત્યારના અસ્તિત્વને માણતો આનંદિત બનીને ચાલતા મને કોઈ શ્રમ લાગતો ન હતો. તેમજ કોઈ છુપી ચિંતા કે વિચારથી મુક્ત બની હળવો ફૂલ બનીને માત્ર વર્તમાનનો પીર્યો, વર્તમાનની ક્ષણોને દ્રષ્ટા તરીકે જોતો હું વિશ્વંભરની સાથે શાંતિથી ચાલી રહ્યો હતો. સાથે સાથે મારા મનમાં રેવાનંદજીની પવિત્ર અને પ્રેરણાદાયી સ્મૃતિ પણ ઉભરી રહી હતી, જેમણે મને પૂર્વજન્મનું જ્ઞાન આપી સંત શ્રી તથા અત્યારે સાધનામાં ઉર્ધ્વગતિ પમાડવા પ્રયત્ન કરી રહેલા વિશ્વંભર જેવા સિદ્ધોનો પૂર્વજન્મનો સંબંધ સ્પષ્ટ કરાવ્યો હતો. અનેક સિદ્ધિઓથી પરિપૂર્ણ રેવાનંદજી કેટલા પ્રેમ અને વાત્સલ્યથી મને બધું બતાવીને આત્મોન્નતિ માટે મને પણ ખબર ન પડે એવી રીતે જ્ઞાન પ્રદાન કરી રહ્યા હતા.
હું વિચારી રહ્યો, એ જ રેવાનંદજી આજે માત્ર સ્મૃતિ જ વાપરવાનું રહી ગયું. શું હવે તેમને પ્રત્યક્ષ ક્યારે મળી શકાશે, જોઈ શકાશે? હા, મળી શકાશે, માત્ર ભાવના અને શ્રદ્ધા વડે. વિશ્વંભરના શબ્દો મારા કાને પડ્યા. પરંતુ પછી થોડું અટકી વિશ્વંભર મારો હાથ પકડીને આગળ બોલ્યો, તું તે પહેલા જોયેલ અને અનુભવેલ રેવાનંદજીના એ પવિત્ર દેહને હુબહુ શરીરના સ્વરૂપે નહીં જોઈ શકે. માત્ર તું તેમના ભસ્મમય સ્વરૂપને ભસ્મની મૂર્તિના સ્વરૂપમાં જ જોઈ શકીશ, જે હજુ પણ ગુફામાં તારા માટે, અર્થાત તને તે સ્વરૂપે દર્શન આપવા માટે જળવાઈ રહી છે. માત્ર ભસ્મ રૂપે જ તેમનું શરીર તું જોઈ શકીશ. ભસ્મની મૂર્તિના સ્વરૂપે? આશ્ચર્યથી મારા મુખમાંથી ઉદ્ગાર નીકળી ગયો. હા, તે જ સ્વરૂપે. વિશ્વંભર મારી નજીક આવીને સ્વાભાવિક સ્વરમાં થોડું હસીને બોલ્યો, રેવાનંદજી સમાધિ અવસ્થામાં બ્રહ્મરંધ્રમાં યોગાગ્નિ પ્રગટાવી નરવાદેહને અગ્નિને આહુતિ આપી આત્માને પરમર બ્રહ્મમાં સ્થાપિત કરી બ્રહ્મમય બનીને નશ્વર દેહ છોડી ગયા છે. રેવાનંદજીનો આત્મા સચ્ચિદાનંદ સ્વરૂપ બ્રહ્મમાં વિલીન થઈ મોક્ષ પામી ગયો છે. તેમનો નશ્વર દેહ ભસ્મના સ્વરૂપમાં મૂર્તિનું ધારણ કરી હજુ પણ ટકી રહ્યો છે. તું તે ભસ્મની મૂર્તિને જોઈ દર્શન કરી શકીશ. વિશ્વંભરની આવી લંબાણપૂર્વકની વાત સાંભળી હું મનોમન સ્તંભિત થઈ ગયો. છતાં વિચલિત થયા વગર હું તેનો હાથ પકડીને ચાલી રહ્યો. તેના હાથના સ્પર્શથી હું આનંદની ઝણઝણાટી અનુભવી રહ્યો હતો. હવે મને કોઈ પણ પ્રકારનો સંદેહ રહ્યો ન હતો. રેવાનંદજી પ્રત્યે મને નિસ્વાર્થ અનળગડ પ્રેમ હોવા છતાં તેમના બ્રહ્મલીન થઈ જવાની વાતથી મને કોઈ શોક કે વિરહની લાગણી નહીં રહી. આ બધું સ્વાભાવિક અને કુદરતના ક્રમ મુજબ ઋણાનુબંધ અનુસાર થઈ રહેલું કુદરતી ક્રિયારૂપ કાર્ય જ લાગવા માંડ્યું.